સમા વિસ્તારમાં પીવાના પાણી માટે વિરોધ જોવા મળી રહ્યો છે. પાણી માટે વિરોધ દર્શાવતી મહિલાઓની અટકાયત કરાઈ. મહાકાળી સોસાયટીમાં પાણીના પ્રશ્ને દેખાવો કરતી હતી મહિલા. કોંગ્રેસ નેતાઓ સાથે મહિલાઓ પ્રદર્શન કરી રહી હતી. સોસાયટીથી પગપાળા રેલી કાઢી તે પહેલા જ પોલીસ પહોંચી ગઈ. પોલીસે 15થી વધુ મહિલાઓની અટકાયત કરી લીધી. અટકાયતની કાર્યવાહી દરમિયાન ધક્કામુક્કીના દ્રશ્યો પણ સામે આવ્યા.
Vadodara ના સમામાં પીવાના પાણીની માંગ સાથે વિરોધ કરી રહેલા મહિલાઓ પર પોલીસ દ્વારા દમણ ગુજારવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કઈ રીતના ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીવાની માંગણી કરી રહેલી જે મહિલાઓ છે તેઓ થાળી વેલણ વગાડીને વિરોધ કરી રહ્યા હતા, માટલા ફોડ્યા ત્યારે પોલીસ અહીંયા આવી પહોંચી અને મહિલાઓનો જે અધિકાર છે વિરોધ કરવાનો તેના પર દમણ ગુજારવાનો જે પ્રયાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે કોંગ્રેસના નેતાઓની, કારણ કે કોંગ્રેસના નેતાઓ સાથે આ તમામ લોકો વોર્ડ કચેરીએ રજૂઆત કરવા માટે જવાના હતા અને તેવામાં જે છે તે મહિલાઓ જે છે તે મહિલાઓને અહીંયા પકડવામાં આવી રહી છે, મહિલાઓને રોકવામાં આવી રહી છે પોલીસ દ્વારા. આપ જોઈ શકો છો કઈ રીતના થાળી વેલણ વગાડીને વિરોધ કરવામાં આવે છે. બેન, શું કહેશો, કેમ થાળી વેલણ વગાડી રહ્યા છે?
પાણીની રજૂઆત કેટલી વાર કરી છે તો પાણીનું અમારે અહીં આગળ એટલું સ્લો પાણી આવે છે ને, આજે તો બિલકુલ પાણી આવ્યું નથી.
અમાર ટાંકિયાના વીડિયો ઉતારી જાવ થોડા.
અને કેટલી વાર રજૂઆત કર્યા પછી હવે કંટાળી ગયા, એટલે હવે અમારે ત્યાં જ જવું છે.
શું કહેશો, પોલીસ આવી ગઈ, તમને વિરોધ નથી કરવા દેતા?
ના ના, એ તો ભલે આવતા, અમારે ત્યાં જવું છે, ત્યાં આગળ આવેદન પત્ર બધું આપીશું, ત્યાં જ વાત કરશું. હવે
તમને વિરોધ કરવા દેશે ખરા પોલીસ વાળા?
કરવા દેશે ને કે નહીં કરવા દે?
હા,
વિરોધ નથી કરાતા અમારે, અમને ખાલી જવા દો બસ.
એવું નહીં, આ પોલીસ કેમ પકડી રહી છે?
એ કે છે ત્યાં નથી જવું, અહીંયા થઈ ગયું છે.
ક્યાંથી પોલીસ આવી ગઈ?
એ કે અહીંયા થઈ ગયું, તમારે ત્યાં જવું નથી, અમે કરી આપે, પણ અમારે ત્યાં જવું છે.
બેન, બેન, બેન શું કહેશો? બેન, બેન શું કહેશો,
કોને બોલાયા?
આ પોલીસ કેમ આવી તમારા વિરોધમાં?
હવે ખબર નહીં, આ ભાજપ વાળાએ મોકલી હશે.
તો વિરોધ કરવાનો અધિકાર નથી લોકોને?
છે ને, અધિકાર પૂરેપૂરો છે, અધિકાર છે.
પાણી માંગવાનો અધિકાર નથી?
અમાર ટાંકામાં વીડિયો ઉતારી જાઓ, અમાર ટાંકામાં
ઉતારી જાઓ.
કઈ છે ટાંકો તમારો બતાવો.
વીડિયો ઉતારી.
તો જે રીતના આ જે મહાકાળી સોસાયટી છે જેના મકાનો તમે જોઈ રહ્યા છો અને ત્યાંની તમામ જે મહિલાઓ છે તે ભેગા થયા છે અને ભેગા થઈને વિરોધ કરી રહ્યા છે, માટલા લઈ રહ્યા છે, થાળી વેલણ વગાડી રહ્યા છે, માટલા ફોડ્યા છે અને તેઓ વિરોધ કરી રહ્યા છે. પોલીસે 3 થી 4 જેટલા કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરી છે અને અહીંયા પોલીસ આવી ગઈ છે. જે રીતના વાત કરવામાં આવે તો મહિલાઓને પીવાના પાણી માંગવાનો અધિકાર પણ નથી તે સવાલ અહીંયા પોલીસની કામગીરી લઈને ઉઠી રહ્યો છે. શું ભાજપના ઇશારે પોલીસ કામગીરી કરી રહી છે તેવો સવાલ મહિલાઓ કરી રહી છે. ત્યારે શું મહિલા પોતાની માંગ જે રજૂ કરી છે ત્યારે તેમને ચોખ્ખું પાણી અને પીવાનું પાણી સમયસર મળશે કેમ તે સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
આ કઈ દુનિયાના વેરાને છે આ ભાજપ સરકાર? તાઈફાઓમાં રૂપિયા વાપરે છે. જ્યારે પબ્લિકને પાણી આપવાની ભર ઉનાળે જરૂર પડે છે ત્યારે પાછા ભરે છે. અરજી કરો, ફરિયાદ કરો, કોર્પોરેશનમાં ચપ્પલ ઘસી નાખો તો પણ કામ કરતા નથી.
કે પાણીનો પ્રશ્નના રજૂઆત કરવા જઈ રહ્યા હતા, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો પાણીના રજૂઆત માટે બી અહીંયા પોલીસ ડિટેઇન કરી રહી છે. અમે અહીંયા પ્રયત્ન કરીએ છીએ.
આ વારંવાર રજૂઆત કરવા છતાં સાંભળતા નહીં. આ રહીશો કેટલા 2 વર્ષથી પરેશાન છે, છતાંય સાંભળવા તૈયાર નહીં આ લોકો.
તો હાલ સમાચાર.